Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, આજે છે ને સવારથી વ્લોગ શૂટ નહોતો કર્યો because આજે મારા રિપોર્ટ્સને એવું કરાવવાનું હતું, હોસ્પિટલ ચેકઅપ માટે જવાનું હતું. જો કે અપોઇન્ટમેન્ટ બુક કરાવીને હું આવી ગઈ છું પાછી શોપ ઉપર, કારણ કે અત્યારે કેવું છે ખબર છે, શોપ નથી છૂટતી. અને અમારા નવા ઓનર તમને બતાવું.
નથી ઓનર અહીંયા કોઈ.
હેલો.
હાય.
આ બીજા, આ અમારા પાર્ટ ટાઈમમાં જ આવે છે. પાર્ટ ટાઈમમાં બી નહીં, બહુ પેલા શું કે મોટા માણસ છે, ફેક્ટરીના ઓનરની હોય ને એમ, બરાબર ને? અને આ બી અમારે છે ને 12:30 આવે અને 6:45 થાય ને એટલે અહીંયા બેગ મૂકી દે, બરાબર? ક્યારે ઘરે જવાની ઉતાવળ. ગાઈસ, કોણ કોણ આને ઓળખે છે કોમેન્ટ કરજો, બરાબર ને?
અરે બહુ બધા ઓળખે, આવી કોમેન્ટ નહીં માંગવાની યાર.
કોમેન્ટ તો માંગવી જ પડે ને બકા.
ના.
હાય, આમ હાય કર દે તો, હાય કરો. જય શ્રી કૃષ્ણ. શું નામ છે તારું?
તારું શું નામ છે?
એટલે હેલો, હાય, જય શ્રી કૃષ્ણ. જો આ બંને મારા ફઈ છે, અમારા ફઈની છોકરી છે, આ મારા મમ્મી પપ્પા છે ને આ એની બી છોકરી છે. બોલો, તારું નામ શું છે?
ક્રિશા.
હા, ક્રિશા. કેવા તમે કેવા છો? ઓકે ગાઈસ, તો આજે તો છે ને અત્યારે મજા આવી ગઈ છે મસ્તી કરવાની, બરાબર? અને કેવું છે, શોપ ઉપર થોડું મસ્તી મજાકવાળો માહોલ હોય ને તો ઓર મજા આવે કામ કરવાની. અને અમારે બીજી એક ગુડ ન્યૂઝ આપું કે અમારા આશ્વીબેન છે ને ચેરમાંથી પડી ગયા હતા કાલે. ટ્રાય કરીશ કે કેમેરાની ક્લિપ કાઢી અને હું આની અંદર એડ કરું, બરાબર ને આશ્વી? અને આજે રશ્મિબેન, આજે રશ્મિ
હવે એ ચેર એમ કે છે કે એમાં ખાલી ખુશી ભાભી બેસે, અમે બેસીએ તો એ અમને એક્સેપ્ટ નહીં કરતી.
બરાબર છે.
એને ઉતરી
પગ નીચે નહીં પહોંચતા ને એટલે પડી જઈએ છે એમાં.
આશ્વી, કાં તો પહેલા હસી લે અને કાં તો વાત કરી લે.
પણ ચેર જ પાછી ખસી જાય છે રોજ, એમાં અમારો વાંક જ નહીં.
બરાબર. ઓકે ગાઈસ, તો ફટાફટ હોસ્પિટલ જઈને મળીએ.
અમે આપવા તૈયાર નહીં.
બરાબર. તમે કેવા? ડાયા. ડાયા નહીં, પ્રજાપતિ. શું કહેવાનું?
બોલો હેડા, ક્રિશા પ્રજાપતિ બોલો બેટા.
બોલો પ્રજાપતિ, બોલો. જય શ્રી કૃષ્ણ કહો, જય સ્વામિનારાયણ કહો, શું કહેશો?
બોલ હે, જય શ્રી કૃષ્ણ કહીશ બેટા.
તાર વાળ કોણ લઈ ગયું? તાર વાળ કોણ લઈ ગયું? કોણ લઈ ગયું વાળ?
ઈ બા.
એટલે નાના નાના કેમ થઈ ગયા? એ હવે બિચારી બોલશે નહીં કે હું બોલું છું ને બધા હસ હસ કરે છે ને. ગાઈઝ, અહીંયા છે ને ગાંડામાં ઇન્જેક્શન લેવાનું છે. શું કહેવું તારું? તું હસે છે?
નહીં.
હસતી નહીં? હા હા.
આવો ભાઈબંધ.
ભાઈબંધ ખાલી અહીંયા ગેમ રમવા આવે છે, બરાબર? નવરા થઈ.
અરે ભાઈ, હજી 5 મિનિટ થઈ નહીં, તમે લોકો ચડી બેહો મારી.
ઓકે ગાઈઝ ને આપણે બતાવી જો ગાઈઝ, આ કાંડ થઈ ગયું છે.
તો હજી 5 મિનિટ જ થઈ.
ચલ ચલો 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 ચલો.
તો દીદી, તમે નતા ને ત્યારે એકલી ગેમ જ રમતા હતા. હું બેઠી હતી, મને ખબર છે.
એ આ છે ને ફૂલ ફૂલ બધું ડિલેટ જ થઈ જવાનું છે.
જુઠ્ઠું બોલે છે કે હું ગેમ
હેલો, કેસે હો?
ફેશન
અમારા વિહાના ફેશનના ઓનર છે, બરાબર? વેસ્ટર્ન વેરનું કલેક્શન લેવું હોય તો એમની દુકાને પહોંચી જવાનું, બરાબર ને?
પબ્લિસિટી.
પબ્લિસિટી થઈ ગઈ. હા, બરાબર છે, પાડોશી ધર્મ નિભાવવો પડે.
હાસ તો બરાબર.
આ જો જો બતાવે છે ગાઈસ તમને કે એમને શું કહેવાય, કઈ ગેમ રમે છે એમ.
શું?
તમે મારી ખબર નહીં પૂછતા, બરાબર?
જોઈ લો, એ પૂછી તો ખરી ભાઈ, બધાની સામે પૂછું ખબર હોય તો.
હા ગાઈઝીસ પૂછો તો ગાઈઝીસને કહો તો ખરા કે શું થયું.
આજે ભૂલ કરી તમે મને કેમેરો આપી ગયા તો તમારું મોઢું જોવા લાયક હતું.
એમાં એવું છે, મેડમે છે ને હમણાંથી ખબર નહીં શોપ કરી છે ને.
આમ કેમેરો ઓફિસ મૂકી ગયા તો તમે બતાવત કે કયા કયા મોઢે આવે છે.
બિચારા નિકેશની વાત કાપી નાખી તો એનું મોઢું જો.
પેલા નહીં, પેલા ઉસી કો સુના, ઉસી કા સુના.
અરે
બોલો હવે, બોલો.
હું શું બોલતો તો મને ભૂલવાડ દો.
પેલા ફોન મૂકી દો, મહેરબાની કરીને ફોન મૂકી દો, નહીં તો બાજવાન થઈ જશે.
અરે હું હારી જઈશ ભાઈ પૈસા.
પેલા એને પૂછ, એવું કઈ કહેતા હતા
ભલે
હે
પેલા આમાં જોઈને જવાબ આપો.
પેલા એને પૂછ.
હા, એટલે શું કહેતો હતો હું કે ઓકે, આજે મેડમને છે ને, મેડમ બોલતા હું કેમ શીખ્યો, અહીંયા શોપ કરીને એટલે આ બધા મેડમ મેડમ કરે એટલે મારા મોઢામાંથી બી મેડમ જ આવે છે. અને બીજી વસ્તુ, આજે મેડમે છે ને ઇન્જેક્શન મુકાયું છે હાડકામાં, કારણ કે ઓલમોસ્ટ એને 4-5 મહિનાથી જે વસ્તુનો પેન રહેતો હતો, ડૉક્ટરે કીધું હવે દવા નથી લેવી, આપણે ડાયરેક્ટ ઇન્જેક્શન મારી દઈએ.
હા, છેક હાડકાની અંદર. યસ, તો ગાઈઝ હું એટલું બધું રોઈ છું ને, ત્યાં આગળ અમને બ્લોગ કે એવું કંઈ લેવા નહોતું દીધું, બટ જે રડી છું ને, હું મારી જિંદગીમાં આટલું નહીં રડી, આટલો ટાઈમ એડમિટ રહી એમાં આટલું નહીં રડી એવું આજે રડી છું. બસ કંઈ નહીં, હમણાં જોઈએ છે કેટલા વાગ્યા સુધી શોપ ચાલુ રાખે. જો કે 8 વાગવા આવ્યા છે. કેટલા વાગ્યા
વાગવામાં થયા છે 7:30,
ગાઈઝ? હું જેવો કેમેરો હટાવું ને એવા આ મંડી પડશે.
7:30.
મૂકી દેજો મહેરબાની કરીને ફોન બોન, નહીં તો તૂટી ફૂટીને નવરો થઈ જશે.
અરે ભાઈ, આવો જ છે ભાઈ હમણાં.
હા હા, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 10:15 અને જસ્ટ આપણે વ્લોગનો એન્ડ કરી રહ્યા છે, because આજે છે ને મને જરાય બી મૂડ નહોતો. એવું વિચાર્યું હતું કે હું કમ્પ્લીટ વ્લોગ લઉં, બટ કમ્પ્લીટ તો પોસિબલ ના થયું, કેમ કે હું જ્યારે હોસ્પિટલ ગઈ ને તો કેવું હતું કે એક મહિના પહેલાં જ્યારે હું ચેકઅપ માટે ગઈ હતી ત્યારે ડૉક્ટરે કીધું હતું કે બીજું બધું નોર્મલ થઈ ગયું છે, બટ હાથનું કાંડું છે ને મારું બહુ જ પેઇન, મતલબ એમાં રેગ્યુલર પેઇન રહેતો હતો ફૂલ ડે, એવું નહીં કે ભાઈ થોડીક વાર રહે અને થોડીક વાર મટી જાય. તેમણે એવું કીધું હતું કે લાસ્ટ આપણી પાસે ઓપ્શન એવું છે કે હાડકાની અંદર ઇન્જેક્શન આપવાનું. તો મને બે ઓપ્શન આપ્યા, એક તો દવા ચાલુ રાખવાની હજુ 1.5-2 મહિના, અને એક ઓપ્શન હતું કે ભાઈ હાડકામાં ઇન્જેક્શન લેવાનું. તો મતલબ થોડી વાર માટે એવું થઈ ગયું કે યાર બહુ હાર્ડ છે. હાર્ડ તો હતું જ, because હું એટલું રડી છું ને આજે કે આ લાસ્ટ 5 મહિનાથી મારી દવાને એવું બધું ચાલે છે, એટલું નથી રડી જેટલું હું આજે રડી છું, જે મને પેઇન થઈ રહ્યો હતો. બટ પેલું કહેવાય ને કે ભાઈ વિચારી લીધું કે રોજ દવા લેવીને એના કરતાં બેટર છે કે આજે ઇન્જેક્શન લઈ લઉં. તો ગાઈઝ જોઈ લો, ઇન્જેક્શન આપણે ફાઇનલી લઈ લીધું છે. મેં ટેપ એટલા માટે રાખી છે કારણ કે ધ્યાન રહે ને કોઈનું બી, તો શું કોઈ ભટકાય નહીં, કોઈ મસ્તી ના કરે, એટલા માટે આપણે આ પટ્ટી મેં રાખી હતી. અત્યારે તો હું રિમૂવ કરી દઈશ. 24 કલાક સુધી બિલકુલ એમણે આરામ કરવાનો કીધો હતો, એટલે કોઈ બી વસ્તુ પકડવાની ને એ બધી ના પાડી હતી. આમ તો જો કે 48 કલાક કીધું હતું, પણ 24 કલાક તો બિલકુલ ના પાડેલી હતી. એટલે આજે આખી રાત અને કાલના દિવસ સુધી આનું ધ્યાન રાખવાનું છે, તો જો કે ધ્યાન રાખીશું જ. અને બહુ બધા લોકોએ આપણને બહુ જ સારો એવો પ્રેમ અને સપોર્ટ આપ્યો છે, એવો ને એવો આપતા રહેજો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.